D N T V, a leading local news channel of Vadodara.
વૈષ્ણવાચાર્ય વ્રજરાજ કુમારજી મહોદય શ્રીના ઓગણચાલીસમાં જન્મદિવસની માંજલપુર વ્રજધામ ખાતે ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજ કુમારજીના ઓગણચાલીસમાં જન્મ ઉત્સવની ભવ્ય ઉજવણીનું આયોજન તેમના જન્મદિવસની હજારોની સંખ્યામાં દેશ વિદેશથી આવેલા વૈષ્ણવોની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી હતી. આ સાથે જ દિવ્ય મનોરથના દર્શન પણ યોજાયા હતા. ઉપસ્થિત લોકો પૂજ્ય શ્રી વ્રજરાજ કુમારજીના આશીર્વાદ સાથે તેમને શુભેચ્છા પાઠવી હતી. અલબત્ત પૂજ્ય શ્રીના ચરણ સ્પર્શ સાથે તેમને શુભેચ્છાઓ પાઠવીને ધન્યતા અનુભવી હતી.
કરવાનું છે.
એક ફોટો લઈને આ બાજુ આવી જજો.
ત્યાર પછી ગિરિરાજ ધારી નિજ ભક્તિરસના પ્રવાહમાં વહેતી અન્ય નદીઓની માફક.
આજે પરમ પૂજ્ય વ્રજરાજ મહોદય શ્રીનો ઓગણચાલીસમાં જન્મદિવસ નિમિત્તે વ્રજધામ સંકુલમાં આધ્યાત્મિક માર્કંડેય પૂજન અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રભુ શ્રી એમની આયુષ્ય વધારે, લોકોની સેવા કરતા રહે. અમે સમગ્ર જે વ્રજધામ આધ્યાત્મિક સંકુલની ટીમ એમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ.
આજે પ્રજા બરોડા માટે તેમજ સમગ્ર વૈષ્ણવ સૃષ્ટિ માટે એક આનંદનો દિવસ છે. પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજ કુમારજી મોદી શ્રીના જન્મદિવસ, ઓગણચાલીસમો જન્મ આજે વ્રજધામના સંકુલની અંદર વલ્લભ સેવા ટ્રસ્ટ, વલ્લભ ફાઉન્ડેશન ટ્રસ્ટ તેમજ વલ્લભ વિદુરાશ્રમ દ્વારા બહુ જ સુંદર રીતે ઉજવાઈ રહ્યો છે. હજારો વૈષ્ણવની હાજરીમાં તેમજ મનોરથ સાથે સાથે હજારો વૈષ્ણવની પ્રસાદી અને એક ખૂબ જ સુંદર રીતે આજે અમે અને અશોકભાઈ અમારા સાથ ટ્રસ્ટી અમારી સાથે જે બીઆઈઓના સાથે હજારો બહારગામથી વૈષ્ણવો, યુએસથી લોકો આવ્યા છે. આ બધા જ લોકો સાથે અમે આ જજોનો પૂજ્યશ્રીનો જન્મદિવસ ઉજવી રહ્યા છીએ.